સો વર્ષ જૂના ભરૂચ રેલવે સ્ટેશનની પાંસઠ કરોડના ખર્ચે નવીનીકરણની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ભરૂચ રેલવે સ્ટેશન વર્ષ અઢારસો સાઠમાં અસ્તિત્વમાં આવ્યું હતું, ત્યારે ગોલ્ડન બ્રિજ એટલે કે નર્મદા બ્રિજ પરથી ટ્રેન દોડતી હતી. વર્ષ ઓગણીસો પાંત્રીસમાં સિલ્વર બ્રિજ બન્યા બાદ બે ટ્રેક પર આજનો ટ્રેન વ્યવહાર છેલ્લા નેવ્યાસી વર્ષથી મુંબઈ, અમદાવાદ, દિલ્હી વચ્ચે કાર્યરત છે. ત્યારે આઝાદી કા અમૃત મહોત્સવ હેઠળ દેશના બે હજાર નવસો રેલવે સ્ટેશનોની કાયાપલટ કરવામાં આવી રહી છે, જેમાં પશ્ચિમ રેલવેના પિસ્તાલીસ રેલવે સ્ટેશનોમાં ભરૂચ અને અંકલેશ્વર પણ સામેલ છે. બ્રિટિશ રાજમાં બ્રોચ આઝાદી બાદ ભરૂચનું હાલનું રેલવે સ્ટેશન હવે પ્રાચીન નગરની ભવ્યતા અને અસ્મિતાને ઉજાગર કરતું તમામ આધુનિક સુવિધા અને સવલતોથી સજ્જ હશે. ભરૂચમાં દહેગામમાં પાંસઠ કરોડના ખર્ચે ભરૂચની હસ્તકલા અને સુજનીને ઉજાગર કરતું બુલેટ ટ્રેનનું સ્ટેશન આકાર લઈ રહ્યું છે, ત્યારે ભરૂચના ઐતિહાસિક રેલવે સ્ટેશન ચોત્રીસ કરોડના ખર્ચે નવી આભામાં જોવા મળશે. ભરૂચ રેલવે સ્ટેશનના નવીનીકરણની કામગીરી બે મહિનાથી શરૂ કરી દેવાઈ છે, જેમાં હાલમાં platform decking, boundary wall, toilet બનાવવાની કામગીરી ચાલુ છે. ઉપરાંત હાલના પે એન્ડ પાર્કના અઢારસો પચાસ સ્ક્વેર મીટર ભાગને આરસીસીનું બનાવી દેવાયું છે, તે માટે અલગથી એન્ટ્રી આપવામાં આવશે. ઉપરાંત દિવ્યાંગ માટે પણ અલાયદી સુવિધા કરાશે. પ્લેટફોર્મ નંબર બે, ત્રણ પરના વેઇટિંગ રૂમનું રિનોવેશન કરાયું છે. ઉપરાંત પ્લેટફોર્મ નંબર ચાર અને પાંચ પર શૌચાલય બનાવાઈ રહ્યું છે. આગામી એપ્રિલ મહિના સુધી તમામ કામગીરી પૂર્ણ કરી દેવામાં આવશે તેમ રેલવે વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્રણ ફેઝમાં રેલવે રિનોવેશનની કામગીરી કરાશે. ભરૂચ રેલવે વિભાગ દ્વારા થનારું રિનોવેશન ત્રણ તબક્કામાં થનાર છે, ત્યારે પહેલા તબક્કામાં રેલવે ઉપરનો બાર મીટરનો ફૂટ ઓવરબ્રિજ, જેના બંને તરફ એસ્કેલેટર હશે, જેની કામગીરી હાલ ચાલી રહી છે. બીજા તબક્કામાં પ્લેટફોર્મ પર એક સાથે પંદર વ્યક્તિ જઈ શકે તેવી લિફ્ટ બનાવાશે. રેલવે સ્ટેશન પર શૌચાલયનું રિનોવેશન કરવામાં આવશે. રેલવેના બંને તરફ પાર્કિંગના એરિયાને ડેવલપ કરાશે. પ્લેટફોર્મની ઊંચાઈ વધારાશે. રેલવે ટ્રેકને લગતી કામગીરી રાત્રે ચાલે છે. રેલવે સ્ટેશનનું બે અને ત્રણ નંબરનું પ્લેટફોર્મ વડોદરા તરફની દિશામાં એંસી મીટર વધારવાની કામગીરી પણ શરૂ થઈ ગઈ છે, જે માટે રેલવેના પાટા ખસેડવાની કામગીરી પણ કરવાની ફરજ પડે તેમ છે. ત્યારે દિવસના સમયે ટ્રેનોનું ભારણ વધારે હોવાથી આ કામગીરી રાત્રિના સમયે કરવામાં આવી રહી છે, જે ત્રણેક મહિનામાં પૂર્ણ થઈ જવાની શક્યતાઓ તેમણે વ્યક્ત કરી હતી. સરકાર દ્વારા વન સ્ટેશન વન પ્રોડક્ટ યોજના જેવી નવી પહેલ દ્વારા સ્થાનિક ઉત્પાદનોના પ્રદર્શન માટે સુવિધા અપાશે.